નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી આજે મળવાનું થયું rypy e learning hub ચેનલની અંદર. આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હું મિતેશ દુધાની ફરી એક વખત હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ અગિયાર commerce ચેપ્ટર નંબર એકની આપણે વાત ચાલુ હતી વિદ્યાર્થી મિત્રો, ધંધાનું સ્વરૂપ, હેતુ અને કાર્યક્ષેત્ર, nature, purpose and scope of business. ધંધાકીય એકમની અંદર આર્થિક પ્રવૃત્તિના પ્રકારની અંદર પહેલો ધંધો, પછી વ્યવસાય અને રોજગાર જોયા પછી આ ત્રણેય ટોપિક વચ્ચેનો આજે આપણે ભણવા જઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો, ધંધો, વ્યવસાય અને રોજગાર વચ્ચેનો તફાવત. તો આપની સમક્ષ આ તફાવતની ચર્ચા કરીએ વિદ્યાર્થી મિત્રો. પાંચ ગુણની અંદર પૂછી શકાય કે ત્રણ ગુણની અંદર આ પ્રશ્ન પૂછી શકાય એક્ઝામની અંદર. મિત્રો, ધંધો, વ્યવસાય અને રોજગાર વચ્ચેનો આ તફાવત, તો મૂળ સાત મુદ્દાઓ તમારી સમક્ષ છે. ધંધો, વ્યવસાય અને રોજગાર. પહેલો મુદ્દો છે કાર્યનું સ્વરૂપ. તો ધંધાનું કાર્યનું સ્વરૂપ શું છે? તો કે નાણાંના બદલામાં ગ્રાહકને વસ્તુ અને સેવાનો પુરવઠો પૂરો પાડવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ધંધાની અંદર તમે નાણાં નાણાં ચૂકવશો એટલે તમને વસ્તુ કે સેવા મળશે. બીજું વ્યવસાય. તો વ્યવસાયની અંદર ફીના બદલામાં વ્યક્તિગત અને ધંધાકીય રીતે વિવેક બુદ્ધિથી સેવા પૂરી પાડવામાં, ડોક્ટર, વકીલ, ચાર્ટર્ડ એકાઉન્ટ, આપણે વ્યવસાયની વાત કરી હતી. અને રોજગાર, રોજગારની અંદર કરાર કરવામાં આવે છે અને તમારે નીતિ નિયમ પ્રમાણે ત્યાં કામ કરવાનું હોય છે. તો આવું કાર્યનું સ્વરૂપ છે, ધંધાનું સ્વરૂપ છે. નાણાંના બદલામાં તમને શું પૂરી પાડે છે? સેવા. બીજું વ્યવસાય, ફીના બદલામાં તમને શું આપવામાં આવે છે? સેવા. અને રોજગાર કરાર અનુસાર કે નિયમ અનુસાર તમારે કામ કરવાનું હોય છે. અહીંયા તમને ફરી રિપીટ કરું, વસ્તુ અને સેવા મળશે પણ તમારે નાણાં ચૂકવવા પડશે. અહીંયા તમને ફીના બદલામાં સેવા મળશે. અહીંયા તમારે કરાર કરવો પડશે અને નીતિ નિયમનું પાલન કરવું પડશે અને ત્યાં કામ કરવું પડશે. તો આ કાર્યનું સ્વરૂપ છે ધંધાનું. આગળ જોઈએ લાયકાત. ધંધાની અંદર બને એટલી કોઈ શૈક્ષણિક લાયકાતની જરૂર પડતી જ નથી, પણ વ્યવસાયની અંદર સો ટકા દરેક વ્યક્તિ વ્યવસાય સાથે જ્યારે જોડાયેલા હોય છે ત્યારે એમને લાયકાતની જરૂર પડે, તાલીમની જરૂર પડે, વિશિષ્ટ આવડતની જરૂર પડે. મિત્રો, રોજગાર, રોજગારની અંદર પણ લાયકાતની જરૂર પડે, પણ એના કાર્યના સ્વરૂપમાં એને જેવું કાર્ય સોંપવામાં આવે છે એ પ્રમાણેની એની શું હોવી જોઈએ? લાયકાત હોવી જોઈએ. ત્યાર પછી બદલો કે વળતર. તો ધંધાની અંદર નફો મળે છે, વ્યવસાયની અંદર ફી મળે છે, રોજગારની અંદર પગાર કે દરમાયો, દરમાયો એટલે પણ પગાર જ થાય, તો પગાર મળે છે, નફો મળે છે, ફી મળે છે, પગાર મળે છે. ધંધામાં મૂડી માલિક લાવે છે, ધંધાના સ્વરૂપ અને પ્રકાર અનુસાર મૂડીની જરૂર પડે છે, કોઈ ઓછી મૂડી કોઈ વધુ મૂડી પ્રમાણે ધંધો કરે છે. વ્યવસાયની અંદર મર્યાદિત અને બને એટલી મૂડીની જરૂર પડતી નથી, કારણ કે વ્યવસાયિક લેવલે કામ કરતા જે કોઈ પણ સેવાર્થીઓ છે એ પોતાના જ્ઞાનનો સમાજને લાભ આપે છે અને એની પાસેથી ફી મેળવે છે. અને વ્યવસ રોજગારની અંદર તો મૂડીની બિલકુલ જરૂર નથી પડતી, કારણ કે ત્યાં તમારે કરાર પ્રમાણે તમે જોબ કરો છો, રોજગાર માટેની નોકરી કરો છો, એટલે ત્યાં તમારે કોઈ મૂડીની આવશ્યકતા નથી, ત્યાં તમને પગાર મળવા પાત્ર છે. ત્યાર પછી ધંધામાં જોખમ, તો કે ધંધાની અંદર ખૂબ વધારે જોખમ હોય છે, કારણ કે ધંધાની અંદર નફો પણ થાય અને નુકસાન પણ જાય, એટલે ધંધામાં નફાની અનિશ્ચિતતા અને નુકસાનનું જોખમ રહેલું છે. વ્યવસાયની અંદર ફી ન મળે તો જોખમ કાયદેસર દેખાય, પણ બને ત્યાં સુધી વ્યવસાયમાં જોખમ ન હોય. ડૉક્ટર, વકીલ, સી આ બધા વ્યક્તિઓ જ્યારે સેવા આપે છે ત્યારે એમાં તમને ફી તો મળવા પાત્ર જ રહે છે, એટલે બને એટલું જોખમ નથી. અને રોજગારમાં તો જોખમ ખૂબ ઓછું છે, કારણ કે તમે જે કામ કરો છો એના બદલામાં તમને વેતન મળવા પાત્ર છે. ત્યાર પછી આચાર સંહિતા. આચાર સંહિતા એટલે નીતિ નિયમ અને નિયમોનું પાલન જે કરવું તે. તો ધંધામાં કાયદાકીય નીતિ નિયમોનું પાલન કરવું પડે છે, વ્યવસાયમાં વ્યવસાયિક સંગઠન દ્વારા નક્કી કરવામાં આવેલી આચાર સંહિતાનું પાલન કરવું પડે છે, અને રોજગારમાં જે તમે કરાર કરેલો છે એ કરારની અંદર જે કાંઈ પણ નીતિ નિયમ છે એનું તમારે પાલન કરવું પડે છે. ત્યાર પછી છેલ્લો મુદ્દો છે માલિકી હિતની ફેરબદલી. તો ધંધાની અંદર માલિકી હિતની ફેરબદલી શક્ય છે, ધંધામાં માલિક ફેરબદલ થઈ શકે. વ્યવસાયની અંદર માલિકી હિતની ફેરબદલી શક્ય નથી. ડૉક્ટર ડૉક્ટર જ રહે, એની જગ્યાએ બીજો ડૉક્ટર એ બીજી જગ્યાએ સેવા કરે, ત્રીજો ડૉક્ટર એની જગ્યાએ સેવા કરતો હોય, એમાં માલિક ન આવે, એમાં કોઈ માલિક છે નહીં, માલિકપણું છે જ નહીં. એટલે વ્યવસાયિક વ્યક્તિઓ જે છે એમાં માલિકની ફેરબદલી ન થાય. શિક્ષક, ડૉક્ટર, વકીલ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ આ બધા વ્યવસાયિક વ્યક્તિઓ છે. અને રોજગાર, રોજગારમાં પણ માલિકી હક હોતો નથી. મતલબ માલિકી ફેરબદલી માત્ર ધંધા પૂરતી સીમિત છે. રોજગાર અને વ્યવસાયની અંદર માલિકી ફેરબદલી શક્ય બનતી નથી. મિત્રો, આ છે ધંધો, વ્યવસાય અને રોજગાર વચ્ચેનો તફાવત. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? Thank you so much. નવા ટોપિક સાથે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો.